પાટણના સાંતલપુરમાં દારૂના દૂષણને ડામવા માટે સ્થાનિકો મેદાને આવ્યા છે. સાંતલપુરના ગડસઈ ગામમાં સ્થાનિકોનું પોલીસને આવેદનપત્ર. ગ્રામ પંચાયતના લેટર સાથે સ્થાનિકોની આ રજૂઆત હતી. સ્થાનિકોનું વારાહી પોલીસને આવેદનપત્ર. ગડસાઈ ગામમાં દારૂનું દૂષણ અને અન્ય દૂષણ ડામવા માટે માંગ કરાઈ છે. દારૂ વેચનાર અને પીનાર બંને સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ. તો ગડસાઈ ગામમાં દારૂનું દૂષણ અને અન્ય જે દૂષણ છે, અસામાજિક પ્રવૃત્તિઓ છે તે ડામવા માટે સ્થાનિકોએ પોલીસને આવેદનપત્ર આપ્યું છે. દારૂ વેચનાર અને દારૂ પીનાર બંને સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. સાંતલપુરના ગડસાઈ ગામના સ્થાનિકો કે જેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને આ માંગ કરી. પાટણના સાંતલપુરમાં દારૂના દૂષણને ડામવા માટે સ્થાનિકો મેદાને આવ્યા છે. સાંતલપુરના ગડસઈ ગામમાં સ્થાનિકોનું પોલીસને આવેદનપત્ર. ગ્રામ પંચાયતના લેટર સાથે સ્થાનિકોની આ રજૂઆત હતી. સ્થાનિકોનું વારાહી પોલીસને આવેદનપત્ર. ગડસાઈ ગામમાં દારૂનું દૂષણ અને અન્ય દૂષણ ડામવા માટે માંગ કરાઈ છે. દારૂ વેચનાર અને પીનાર બંને સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ.